કેશોદના શરદ ચોક વિસ્તારમાં આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરના પટાંગણમાં દેવ ઉઠી એકાદશી નિમિત્તે રાત્રે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના ગોપી ગૌ સેવા ગ્રુપ દ્વારા ભગવાનની જાન જોડી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે વરઘોડો કાઢવામાં આવ્યો. વાઘેશ્વરી મંદિર ખાતે ભગવાનના સમયા યજમાન પરિવાર ધર્મેશભાઈ જોશી દ્વારા વિધિવત કરવામાં આવ્યું. પૌરાણિક શાસ્ત્રો અને વેદ પુરાણોમાં દેવઉઠી એકાદશી નિમિત્તે તુલસી વિવાહનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો. વૃંદા ભગવાનના વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજય બની ગયો. બધા દેવતા તેનાથી કંટાળી ચૂક્યા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદૃષ્ટિ નાખી તો ત્રિદેવીઓએ વધની યોજના બનાવી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા. બધા દેવતા દુઃખી થઈ ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનો રૂપ ધારણ કર્યું. ત્યારબાદ તેમણે વૃંદાના સતીત્વને ભંગ કરી નાખ્યું. જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી. દેવતાઓના સાથે યુદ્ધમાં મરણ પામ્યું. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. દેવતાઓની વિનંતીઓને માતા લક્ષ્મીની હાલત જોઈ વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લીધો. ભગવાન વિષ્ણુ તેમના કાર્યનો પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રગટ કર્યો, જેને શાલિગ્રામ કહેવાયું. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ. વૃંદાની રાખી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો તુલસી સાથે વિવાહ કરાવ્યો. દેવઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું, આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો, જેનું નામ હશે તુલસી. લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજા પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. કેશોદના વાઘેશ્વરી માતાજીના મંદિરના પૂજારી પંકજભાઈ મહેતા, ઉમંગભાઈ મહેતા, કર્મેશભાઈ મહેતા ઉપરાંત ગોપી ગૌ સેવા ગ્રુપના ટ્રસ્ટી કાર્યકર દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. કેશોદના ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ કેશોદ વાઘેશ્વરી મંદિર ખાતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં ગોપી ગ્રુપ દ્વારા જાન જોડી ભગવાનની આવવાનું આયોજન કરેલ. તેમાં અમારા કાર્યકર એવા ધર્મેશભાઈ જોશી યજમાન પદે રહેલ અને નીલકંઠ મંદિરથી ભવ્ય રીતે ભગવાનનો વરઘોડો કાઢવામાં આવેલ. તેમાં કેશોદની જનતા તથા અમારા ગોપી ગ્રુપના કાર્યકરો હાજર રહ્યા અને રંગે ચંગે ભવ્ય ગીત સાથે અને બેન્ડ વાજા સાથે ભગવાનની જાન જોડેલી. અને ત્યાર પછી વાઘેશ્વરી મુકામે જાન આવેલ ત્યારે ત્યાંના જે કન્યા પક્ષના હતા એણીએ ભગવાનના સામૈયા કર્યા અને કુમકુમ તિલક કરી અને ભગવાનનું સ્વાગત કરી. સાથે અમે જાનૈયાનું પણ અમારું સ્વાગત કરવામાં આવેલ. અને પછી ભગવાન માતાજી પાસે ગ્રાઉન્ડમાં ભગવાનનો ભવ્ય મંડપ ઊભો કરી અને ભગવાનના તુલસી વિવાહ કરવામાં આવેલ છે, જે બદલ ઉપસ્થિત રહેલ સર્વ ધર્મ ભક્તિ જનતાનો ખૂબ ખૂબ આભાર. ગોપી ગ્રુપ વતી પધારેલ દરેક કાર્યકરનો અમે આભાર માનીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.